પંચમહાલના હાલોલ અને જાંબુઘોડા તાલુકામાં વરસાદ પડ્યો છે. બપોર બાદ બંને તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. મુશળધાર વરસાદથી સ્થાનિક નદી નાળા છલકાયા છે. તળાવમાં નવા નીરની આવક થઈ છે. હાલોલના શિવરાજપુર નજીક આવેલો ચેકડેમ ઓવરફ્લો થયો છે. પાવાગઢની તળેટી વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. તો પંચમહાલના હાલોલ અને જાંબુઘોડામાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. બપોર બાદ આ બંને તાલુકામાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. ચેકડેમોમાં પણ નવા નીરની આવક થઈ છે, જેને કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. પાવાગઢ તળેટીમાં પણ વરસાદ પડ્યો છે. સંવાદદાતા હનીફ ભગત ફોનલાઈનથી જોડાયા છે. હનીફ, પંચમહાલ જાંબુઘોડામાં અત્યારે કેવો વરસાદ, કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ અને શું વધુ વિગત?
ચોક્કસથી પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના હાલોલ, કાલોલ, ગોધરા, મોરવા, હડફ, જાંબુઘોડા સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે.